Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય અને સાંજે હળવી ભૂખ લાગી હોય તો નાસ્તામાં પણ બનાવીને ખાઈ શકાય તેવા વધેલા ભાતમાંથી પાપડ. તો આ પાપડ ખૂબ જ સરળ રીતે બની જાય છે, આમાં કોઈ જ વધારે સામગ્રીની જરૂર નથી પડતી. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તેના માટે અત્યારે મેં એક વાટકા જેટલો ભાત લીધેલો છે. તો રાતનો જે વધેલો ભાત હતો તેનો જ હું ઉપયોગ કરી રહી છું. તો ભાત તો દરેકના ઘરમાં થોડો ઘણો વધે જ છે. તો આપણે અત્યારે એક મિક્સર જાર લઈશું અને તેમાં બધો જ ભાત જે છે તેને ઉમેરી દઈશું અને તે જ વાટકાથી હું પાણી લઉં છું. તો અડધા વાટકા જેટલું જ મેં પાણી લીધેલું છે, તેને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને એક સ્મૂથ બેટર બનાવી લઈશું. તો તમે જુઓ કે બેટર એકદમ બની ગયેલું છે. અત્યારે તે થોડું જાડું છે. તો હવે આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં તેને કાઢી લઈશું. તો અત્યારે હું એક જાડા તળિયાવાળી તપેલીમાં આ બધા જ બેટરને કાઢી લઉં છું અને મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને આવી રીતે બધું જ બેટર કાઢી લઉં છું. તો આમાં મેં અત્યારે થોડું પાણી બીજું પણ ઉમેરેલું છે. તો આ રીતનું તમારે તેની થિકનેસ રાખવાની, વધારે પડતું જાડું કે એકદમ પતલું નહીં કરી દેવાનું. હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરીને બેટરને ગરમ કરવા મૂકીશું. તો આને ફક્ત 10 જ મિનિટ તમે ગરમ કરશો તો એકદમ થઈ જશે, કારણ કે આમાં ભાત જે છે એ ચડેલા જ હોય છે. તેમાં આપણે મીઠું ઉમેરી દઈશું. તો જો તમે ભાતને બનાવતી વખતે જો મીઠું ઉમેર્યું હોય તો અત્યારે તમારે મીઠું ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવાનું, નહીંતર જો વધારે મીઠું પડી જશે તો પાપડ જે છે એ ખારા બની જશે. તો આવી રીતે આને સતત હલાવતા રહેવાનું છે. જો તમે હલાવશો નહીં તો તે નીચે તળિયે ચોંટી જશે. તો તમે જુઓ કે અત્યારે આ બેટર થોડું જાડું બની ગયું છે. તો આ રીતનું જ બેટર બનાવવાનું છે. તો આ બેટર એકદમ અત્યારે કમ્પ્લીટ થઈ ગયેલું છે. તમે જુઓ કે એની થિકનેસ આવી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ બંધ થઈ જાય પછી જ તેમાં જીરું ઉમેરવાનું. તો મેં અત્યારે ચપટી જીરું ઉમેર્યું છે. થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. તમારે ચીલી ફ્લેક્સ ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ જો ઉમેરશો તો વધારે સરસ લાગશે. થોડો અજમો ઉમેરી દઈશું અને હવે આપણે આ મસાલાને મિક્સ કરી લઈશું.
બેટરને આપણે 30 મિનિટ માટે ઠંડુ કરવા મૂકી દેવાનું. તો હું આ ઝડપથી ઠંડુ થઈ જાય તેના માટે હું આવી રીતે એક ટબમાં પાણી લીધેલું છે અને તેમાં મૂકું છું. તો અત્યારે હું જે અનાજ લાવું છું તેની મેં પોલિથીન બેગ લીધેલી છે, તેને મેં આવી રીતે કાપી લીધેલી અને તેને હું સાફ કરી લઈશ. તો બેટરને અડધો કલાક રહેવા દીધેલું એટલે એકદમ ઠંડુ થઈ ગયેલું છે. તો તમારે આ વાતનું ધ્યાન રાખવાનું કે બેટર એકદમ ઠંડુ થઈ ગયેલું હોવું જોઈએ. હવે આપણે પાપડને પાડી લઈશું. તો તમે જુઓ કે હું એક એક ચમચી જ પાપડને પાડું છું, વધારે નથી પાડી રહી. જો તમે આ પાપડને પતલા કરશો તો આ પાપડ જ્યારે તમે પોલિથીનમાંથી ઉખાડશો, એટલે કે આ પ્લાસ્ટિકમાંથી જ્યારે તમે પાપડને ઉખાડશો તો તે એકદમ તૂટી જશે, આવી રીતે આખા નહીં રહે. અને બીજું કે જ્યારે પણ આ પાપડને તમે તળશો તો આમાં તેલ બહુ વધારે માત્રામાં રહેશે. તો તમારે આ વાતનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ તમે આ ભાતના પાપડ બનાવો ત્યારે તમારે આ ભાતના પાપડને એકદમ આવી રીતે જાડા રાખવાના, કારણ કે આ ભાતના પાપડ છે એટલે એ એકદમ પતલા બની જશે જ્યારે એ સુકાઈ જશે એટલે. અને જો તમે એને પતલા કર્યા હશે તો પછી એ એકદમ તૂટી જ જશે. તો આ વાતનું હું તમને બે વખત એટલા માટે કહું છું જેથી તમને આ જ્યારે પણ આ ભાતના પાપડ તમે બનાવો ત્યારે તમને આ ધ્યાનમાં રહે આ વાત. તમે જોઈ શકો છો કે હું એક એક ચમચી જ મૂકી રહી છું અને સેજ પણ આ ભાતના પાપડને ફેલાવી નથી રહી. તો આ ભાતના પાપડ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ સહેલા છે. તો આ જ રીતે આપણે બધા જ પાપડ બનાવી લઈશું. આને આપણે 2 દિવસ માટે સૂકવવાના છે તડકે. તો જ્યાં ખરો તાપ હોય ત્યાં તમારે આને સૂકવી દેવાના. તો આ જ રીતે હું બધા જ પાપડને પાડી લઈશ. તો તમે જુઓ કે આપણે બધા પાપડને પાડી લીધેલા છે અને હું 2 દિવસ તડકે સૂકવીશ. તો એક દિવસ હું આવી રીતે પ્લાસ્ટિક બેગ પર સૂકવીશ, બીજા દિવસે હું તેને થાળીમાં લઈ લઈશ. તો તમે જુઓ કે આ 2 દિવસ મેં થાળી આવી રીતે સૂકવી દીધેલા છે અને એકદમ પરફેક્ટ સુકાઈ ગયા છે, એકદમ પતલા થઈ ગયા છે. અને હવે આપણે તળી લઈશું. તો એક કઢાઈમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે અને અડધો પાપડ હું તેમાં નાખીને જોઈશ. તો તમે જુઓ કે પાપડ નાખતાની સાથે જ ઉપર આવી જાય છે અને એકદમ ફૂલીને મોટો થઈ ગયો છે. તો આવી રીતે આપણે બધા જ પાપડને હવે તળી લઈશું. તો આવી રીતે એક બે એક બે પાપડ આવી રીતે ઉમેરતા જવાનું અને બધા જ પાપડને તળી લેવાનું. તો તમે જુઓ કે પાપડ એકદમ નાના હતા, પણ અત્યારે આપણે તળીએ છીએ તો એકદમ મોટા થઈ ગયા છે. તો આ પાપડ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, બાળકોને પણ આ પાપડ ખૂબ જ ભાવશે. તો તમે જુઓ કે મેં બધા જ પાપડને તળી લીધા છે.
ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય આવી રીતના પાપડ ના બનાવ્યા હોય તો એકવાર આ પાપડને જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, વધેલા ભાતના પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જુઓ કે મેં એકદમ નાના નાના પાથરેલા છતાં પણ આ પાપડ ફૂલીને કેટલા બધા મોટા થઈ ગયેલા છે અને કેટલા બધા બન્યા છે. તો આની અંદર આપણે જે ચીલી ફ્લેક્સ અને જે જીરું અને અજમો ઉમેર્યા છે તેથી આનો દેખાવ બહુ સરસ આવ્યો છે અને દેખાવની સાથે આનો ટેસ્ટ પણ બહુ સરસ છે. તો હું આને તમને તોડીને પણ બતાવું. તો તમે જુઓ કે તોડતાની સાથે કેટલા સરળ રીતે તૂટી જાય છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે વધેલા ભાતમાંથી પાપડ જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે તમારા પાપડ કેવા બન્યા. અને ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને આવી નવી નવી રેસીપીઓને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.